વાત કરીએ જગત પાવન સ્વામી સામે દુષ્કર્મના આરોપ બાદ ધર્મગુરુઓમાં રોષ જોવા મળ્યો છે. જ્યોતિર્નાથ મહારાજે સંતના કૃત્યને ઘૃણાસ્પદ ગણાવ્યું. જગત પાવન સ્વામીનું કૃત્ય ઘૃણાસ્પદ છે. નૌતમ સ્વામી, રાકેશ પ્રસાદ પર જ્યોતિર્નાથ મહારાજના પ્રહાર. ચેરમેન જ ખરડાયેલા હોય તો શું પગલાં લે? જ્યોતિર્નાથ મહારાજે આ વાત કરી. ચેરમેને જ જેપી સ્વામી સામે પગલાં લેવા જોઈએ. લંપટ સ્વામીઓ સામે લોકોએ જ જાગૃત બનવું પડશે. જગત પાવન સ્વામીને લઈને ધર્મગુરુઓમાં રોષ છે. આરોપ લાગ્યા બાદ તેઓ ફરાર થઈ ગયા છે.
આ ઘૃણાસ્પદ બનાવ છે, આ ક્યાંય સાખી લેવા જેવો નથી. આની બાબતે પોલીસ તો એની કાર્યવાહી કરી જ રહી છે, પણ જે વડતાલ ગાદીના બનેલા અને ઘૂસી ગયેલા આજે આચાર્યશ્રી છે કે વડતાલ ગાદીના જે ચેરમેન ભક્તજનોના કહેવાય છે, તે આ લોકોએ એક્શન લેવા જોઈએ. પણ ખાટલે મોટી ખોટ એ છે કે પોતે જ ખરડાયેલા હોય તો સનાતનને બચાવવો હોય છે તો આપણે જાગૃત થવું પડશે ને આ જાગૃતતાને બિરદાવું છું. ફરી કહું કે સંપ્રદાય તરફથી જ આકરા પગલાં લેવા હોવા જોઈએ, નથી લેવાતા એ દુઃખની વાત છે. તેથી આવા કેસો વારંવાર રોજે રોજ નવી ક્લિપ આવે છે અને બને છે, જે ઘૃણાસ્પદ છે.